આવા મૂંઝવણ ભર્યા પ્રશ્નો લઈને આવે ને ગામને મૂંઝવી નાખે ને તમે વિચારો વિચારો ત્યાં ચૂંટણી પૂરી, એ પછી મળશું 5 વર્ષે. હવે એ પાછા અમુક ભાજપ વાળા એમ કે કાંઈ વાંધો નહીં, તમ તાર દઈ દે લ્યો આપમાં આંબાને મત દઈ દે, પછી અમે આંબો જ લઈ જાવ એમ કે છે. એ કે અમે એને લઈ લેવું. અરે ભાઈ, તમે આંબો લઈ લેવો પણ આખું ગામનો જે આંકડો પડ્યો હશે એ દિલ્હીની વેબસાઇટ સુધી પહોંચશે કે નહીં પહોંચે? ભાજપ વાળા કઈ ભાજપને એમાં રસ નથી કે વિપુલ જીતે છે કે ફલાણો ભાઈ જીતે છે, એને એમાં રસ છે કે વિરોધમાં કેટલા મત છે ને આનકોર કેટલા મત છે, એ જોવા માટેની આ ચૂંટણી છે. તમે બધાએ ઈમેલો આપ્યા, ઈમેલ કર્યા બધા ઇકોઝોનની વિરોધમાં, ક્યાંય કોઈને વળતો ટપાલ આવી? નગર પહેલાના જમાનામાં ટપાલ લખવી ને ગમે તે લખે, ટપાલ વાંચીને વળતી ટપાલ લખજો, અને આવતી પાછી કે ન આવતી? એવો જમાનો હતો ને એક વખત. આ ટપાલ મળે છે, વળતી ટપાલ લખજો, લિખિતમ ફલાણા ભાઈના જય શ્રી કૃષ્ણ. આવી ટપાલ મેં લખેલી ને મને આવેલી, હું ટપાલના જમાનાનો માણસ છું. તમે બધા એ ટપાલો લખી દિલ્હીમાં, કોઈને વળતી ટપાલ આવી નથી ભાજપમાંથી. અરજીઓ કરી, કોઈને વળતી ટપાલ નથી આવી, પણ આ બટન દાબશો ને એની વળતી ટપાલ તમને આવશે, આવશે ને આવશે. તે એકવાર હારી જાહે ને તારા બાપાએ ટપાલ વાંચવી પડશે. હવે એમાં વિપુલ જીતે ન જીતે.